તો Delhi વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં આમ આદમી પાર્ટીના ટોચના નેતા આતિશીની કાલકાજી વિધાનસભા બેઠક પર જીત થઈ. આ જીતથી પાર્ટીને ભાજપની બહુમતીવાળી વિધાનસભામાં પોતાનો અવાજ સારી રીતે ઉઠાવવાનો મોકો મળશે. આતિશીએ ભાજપના રમેશ બિધુડીને 3500થી વધુ મતથી હરાવ્યા. જીત બાદ આતિશીએ પોતાના કાર્યકર્તાઓની સાથે હરિયાણવી સોંગ બાપ તો બાપ રહેગા પર જોરશોરથી ડાન્સ પણ કર્યો. સોશિયલ મીડિયા આતિશીએ ડાન્સનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તે પોતાના કાર્યકર્તાઓની સાથે ડાન્સ કરતા નજરે પડી રહ્યા છે. કેટલાક પાર્ટી કાર્યકર્તા પણ તેમની સાથે ડાન્સ કરતા જોવા મળી રહ્યા છે. આતિશી શરૂઆતી વલણોમાં રમેશ બિધુડીથી પાછળ ચાલી રહ્યા હતા, પરંતુ કેટલાક રાઉન્ડની ગણતરી બાદ તેઓ આગળ નીકળ્યા અને જીત મેળવી હતી. આતિશીનો વિડીયો શેર કરીને આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલે કટાક્ષ કરતા કહ્યું કે આ કેવી બેશરમીનું પ્રદર્શન છે. પાર્ટી હારી ગઈ, સૌથી મોટા નેતા હારી ગયા અને આતિશી માર્લેના આવી રીતે જશ્ન મનાવી રહ્યા છે.